વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતા ભારત દેશમાં ચૂંટણીનો મહાપર્વ યોજાવા જઈ રહ્યો છે. ઇલેક્શન કમિશને લોકસભા ઇલેક્શનની તારીખો જાહેર કરી દીધી છે અને તમામ પક્ષો ચૂંટણીનો જંગ જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. પણ આ ચૂંટણીનો ખર્ચ કેટલો થતો હશે અને આ ખર્ચ કોણ ઉપાડતું હશે? કોણ ઉઠાવે છે આ ખર્ચ? દેશમાં યોજાતી સામાન્ય ચૂંટણીનો ખર્ચ કેન્દ્ર સરકાર ઉઠાવે છે અને જ્યારે પહેલી વખત ચૂંટણી યોજાઈ હતી તે સમયે 10.5 કરોડ રૂપિયાનો ખર્ચ થયો હતો. જ્યારે પહેલી વખત ચૂંટણી યોજાઈ હતી તે દરમિયાન મતદાન કરનાર મતદારોની સંખ્યા 17.32 કરોડ હતી અને લાસ્ટ ટાઈમની ચૂંટણીની જો આપણે વાત કરીએ તો વર્ષ 2019માં તે વધીને 91.2 કરોડ થઈ ગઈ હતી અને આ વખતે ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર 98 કરોડ મતદારો તેમના મતનો ઉપયોગ કરશે. કેટલો ખર્ચ થશે? તો ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર 2014માં સામાન્ય ચૂંટણી કરાવવામાં 30,000 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો અને 2019માં સીધો ડબલ એટલે કે 60,000 કરોડનો ખર્ચ થયો હતો. આ વખતે કેટલો ખર્ચ થશે? તો નાણાપ્રધાન નિર્મલા સીતારમણે વચગાળાના બજેટ 2024માં ચૂંટણી ખર્ચ માટે રૂપિયા 2442.85 કરોડ ફાળવ્યા હતા, જેમાં લોકસભા ચૂંટણીમાં 1000 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. તો આવા જ વધુ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.